જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ સીતારામ. અમારે જાવું આજ નિવેદ કરવા. એ હે ને એ મીરા ને તોરલ બે બરાબર હે, એને અંદર પૂરે દઈએ ને પછી જાય કે કે મીરા તોરલ મોકરી હોય ને તો પછી ઉપાધિની અંદર પૂરી હોય તો
મામ ખાય જો મિસા ઈ કહે કે મામ ખાય.
ને તોરલ એવું ખાતા શીખે ગઈ. મીસા આ ઊભી તે વાંકડે અંદર પૂરે દઈએ ને પછી અમે જઈએ નિવેદ કરવા. અમારે હોરીન નિવેદ બાકી હતા,
મિસાન વાયડું તે
મિસાન વાડ હતી ને એટલે હોરીન નિવેદ બાકી છે એટલે વાત કરવા જઈએ. બસ બસ બસ
મિસા બી અમારી
બસ. હા હે ને
એને દુખતું ઓલો દુખડા ધરે હતી બિચારી.
હાલો એવું અંદર પૂરે દઈએ. માં ખપારી પડી હું સાઈડમાં લેલા
હા નકર ખાવા કેવડાવી.
જવા મને એવું તને જ કેવરાવતી. અંદર હે ને તોરલ ની પૂરા તો આરહ થાય, એણી હે ને દી આખો બરોબર રહેવું જોઈએ.
એને બરાબર બહુ ગમે. મોકરી ફરતી હોય ને એ તો આખા ફરી આમ રખડતી હોય.
હા
મજાક મીરાનો પગ દુખે હે પેલામાં કાકરી હોલી થઈ ગઈ હોય ને.
તોરલ
એ આવે હજ પાછળ, એ સાઈડમાં આવે.
હા તો મને કઈ નથી દેખાતી. બસ જઈ અંદર નહીં આવે,
જો અંદર નહીં આવે વહી ગઈ. એ ઓલી બરાબર નીકળી જાય.
તો એને એને બરાબર આવે.
આવે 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 આવે.
આખો આ આ ડેલો ખોલ નાખ.
ડેરો ખોલ નાખા જરૂર હોય.
બસ
ભાગ ભાગ અંદર ભાગ અંદર ભાગ.
અંદર નહીં આવે, હું આડો હોય ને એટલે
આડો એટલે નહીં આવે.
બસ
હાલ એ હા ભી આવતી રહી. જો મેં આ પર ભાઈ બરાબર નીકળી જાય, અંદર ન જાય ને તોરલ
તોરલ ને તારે રેઢી જ ન મૂકે.
ઘડી વાર ન મૂકે.
હાલ
એ આવે હજ. હાલો તોરલ,
એ તું અહીં જઈ પાછળ ઓલી કરવા જશે તો એ આવી છે
હાલ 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 હાલે તા ખરી.
ને ચાલતી. હા ધીરે ધીરે હાલ છે એને હાથે એ કે મારે કામ મોડું થાય કે તમારે
ધીરે ધીરે આય. એને તો મોડું તમારે થાય, ઈ તો ઈ કીએ. અહીંયા અંદર જવા દે, અંદર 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 ચા જ લોહી પીએ કારક કારક તો જાય. એમાં આઈ બરાબર નીકળી આવી.
ને પગ દુખે તોય બાર નીકળે. હાલે જે એક ફેરામાં આવે ગઈ તો આવે ગઈ.
હે જા વાહે વઈ જા.
એટલે ડેલા બંધ કરી.
ચટ ચટ બંધ કર દે, ચટ ચટ ગઈ ગા. નકર તોરલ બહાર નીકળી જાય ગઈ ગા.
હાલો લ્યો, મારી દીકરી ભાઈ અંદર મી ગયું.
એ મગોટું નાખી દઈએ.
હવે ભીખુ નિરણ કરી દઈએ મગોટાની એટલે રેડી. ને મિસાતા ઉતરે જ નહીં, ઈ બીક લાગે એની તોરલ થી. તોરલ એટલે મોકરી ફરતી હોય નથી. કામ કરો? હા હા, હાલો આપણે જાવું, હાલો જે જે કરવા જાવું, જે જે કરવા. હાલો તો બધું કરણ પરવારે ગા. મીરાની નો તોરલની અંદર પૂરા દીધું ને જો મીસાઈ તૈયાર થઈ ગઈ, અમાર નિવેદય તૈયાર થઈ ગયા ને ભીખું બાંધે ને મીસા જોવે કે કામ કરે હી. તે હાલો એ જાય
બીજી દોરી લે લે નારિયેળ નાખવા.
બી જોરી લે ને હાલો નારિયેળ નાખવા ને હાલો તો એ જઈએ.
ના નથી બેહું.
આગળ વધી આગળ આગળ મિસાની પાછળ જ બેહવું જોઈએ, ન્યા જ બેહું જોઈએ કે આગળ બેસી જા આગળ. ભીખું તેલ લે તો આગળ એને
હા
બેહી જા. હે મિસા આવજો.
કે કે આવજો કે દે.
કે તોય હાલી. હાલો તો અમે એવું જઈએ નિવેદ કરવા. શ્રાવણ માતાજી મંદિરે પૂગે એવા હે પછી જો જાય દર્શન કરવા ને નિવેદ ને કરેલી એવું મિસા ધોડી આવે.
અહીં કરે, અહીંથી બે જાય અહીં. હા, પછી આ ઢળાય નાની. હા અહીં, હા અહીં. આમાં અબા કરી દે, એમાં આમાં અબા કરી દે. હમ
હાલો સામણે વાત થઈ ગયા, ગતરાણી થઈ ગયા, પછી જાણી ટાડે થઈ ગયા, એ બે ઠેકાણે જવાનું હે.
એ ધડ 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 મમ્મી મોજ થઈ ગઈ. એ થેકા થેકા થેકા.
મિસા ને ભીખુભાઈ ધોડ્યા આવે.
એ મમ્મી પાછળ.
તો હાલો એ જઈએ અમે છે એટલે ઘણા ઠેકાણે જવાનું હે, દસ પંદર જગ્યાએ.
એ ઈ ને આપણું આયુ કાં.
મોટરસાયકલ બદલાઈ ગઈ કે.
કામ મિસા કામ સંપલ ઉતારવા. અમાર મિસા ગમે ત્યાં મંદિરે જાય ને, આપણી ઓહાણ હોય કે ન હોય, ઈ કી એક સંપલ ઉતારી દે. ઈ સંપલ પહેરીને આવે નહીં, કે કે હાલ તોય ન આવે. હાલ જે જે કર. મિસા આ છે ને ગાતડા અહીંયા આ મંદિરે પહેલી વાર આવ્યા છે, કોઈ દી આવીને જ. જય જે કરે જા અંદર. અજાણ્યું કઈ નથી લાગતું ને એને કોઈ જગ્યાએ નહીં.
હાકર લીહે
હા કર કરે બી જે જે. આ ગાતડ માતાજીનું મંદિર હે, હા બાંધણ ગાતડ કહેવાય ને.
બાધેડની ગાતેડાયું કેવાય અમારે આ કીએ બધા. બાકી તો કામ જૂનું કામ ઐતિહાસિક હોય આપણે કઈ ખબર નથી.
હાલો તો નિવેદ કરી લઈએ.
ના મામાનું મંદિર હે,
જો બોખેરે પોગેવા વાસરડા મંદિરી એવા નિવેદ કરવાના હે. જો એમ નાગબાઈ મંદિરે આવ્યા. આઈનું આઈનું મિસા આકરો ખુલે દીકુ, આ આઈ ખુલે, આઈ આઈ. હા એની અંદર જ ખોલવું મિસાની,
અંદર ન ખુલે.
પણ અંદર ન ખુલે, આઈ ખુલે. આ નાગબાઈ માતાજીનું મંદિર હે, ત્યાં હવે અમારે નિવેદ કરવાના હે. બસ આગળ નિવેદ કરીને ઘેર પુગે રહ્યા કે નિવેદ હામટા હોતા એટલી વાર લાગી કરવામાં. ટાણે એક થેગો, એકને માથે થેગો એ કે ને એ વાઘણી ઘેર પી ગયા ને એ બપોરા કરવા બેહું. આજ મારે ફૂઈ રાંધે લીધું બધું, રોટલા ને શાક ને કરી લીધા, પીવાનું શાક કર્યું એ તો ખબર ને. હાલો એ બપોરા કરી લઈએ તો એટલે જરાક વાર આરામ કરીએ. હાલો તમે જય કદમ વાઢવા. તો અમારે મીરા મગોટું ખાય ને તોરલે અપડાવે, પણ એનાથી અપડાઈ જાય, અપડાય તો જાય. હા ખાઈ તા ખરી પણ
દેખાય હું
એ આડી જ રીએ, મીરા આડી જ રીએ, તોરલ કોઈ દી આગળ ન હોય. જો ને અમે ગાતા આજ બહાર ગયા ને મીસા સડાઈ ગઈ ટાણે. ઈ કે વરે પાસે મૂકીને વહી જાય, કે આજ મીસાને મૂકીને ગાતા ઘેર. એ કદમ જાય ન્યાય ભેગી આવે.
જે મોરલા હે ના
મોરલા કદમ ખૂંદે
તલ હે આવે જાડા મોટા બહુ તને ઠીક છે.
પારવા હે કે નહીં?
આપણા પાણી પ્રમાણે હારા
હે હંમેશા કે હે
જાય મોરલો જાય.
ગદમનો પાથરો વઢાઈ ગયો કમ્પ્લીટ. ને મીસાની લેન જાવી હારેન. હા જવા દે ઘેર, લેન જવા દે હારવા મન ઘેર મારે હારવી ઓછી.
હારવા મેન
ને બે પૂરા વાઢવાના હે જવાના તે વાઢે લઈ આગળ. એટલે લીલાડાનું કામ થયું પૂરું. ને રઘોય આવ્યો, કારું તો આવ્યો તી તકીનો કામમાં કદમમાં ગીરે ગો.
એ માણસ છે
હા દેખાતો ન દેખાતો ને વાહ લગન રઘોય આવ્યો. રઘો જ્યાં બેહેન જોવે કે આ બધા કામ કરે હી. નકર ન આવે. આજે અમે વાઢવા આવ્યા તે વાહે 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 વી આવ્યા બે જણા. એ રઘા
બે જણા ની બે જણ
હા બે જણા નખો નખો પાઠવી હતી. એ એ આ ડાયો હે મીસા કદમ લઈને આવે.
નિશા લઈને આવે.
લે લે
ગદમ ને જવાર ને વાઢે લીધા. જાય તોરલ દેખાય. હા ઊભી જાય વાત તોરલ ના દેખાય ઊભી. હા કાનું બાનું ના કઈ ઘટે નહીં એવી હે. ને જો મીરા અહીંયા ઊભી. તોરલ પાસે આવે એટલે ભાગ્ય ભાગ્ય ઈ કામ હોય. ને મારી માં જો વાં બેઠા. કાલુ વાં હે, કાલુ ને દાદા રોકી છે ને લીરી મારે વા ઘુમરા. જાવું ના ગામમાં તે ફટોફટ ઘુમરા મારે ને કે કામ કર લા.
મારા પપ્પા અને મારી મમ્મી આજે હે ને ગામમાં ગયા હતી, હે ને મારા હાટુ નવી ડ્રોઈંગ બુક લેવા હતા આ, કેમ કે હે ને મારી ડ્રોઈંગ બુક પૂરી થઈ ગઈ હતી. તે હે ને ભેગી આ ડ્રોઈંગ પેન્સિલ પર લાવ્યા ને મારી જે ડ્રોઈંગ બુક હતી ને એનું છેલ્લું પન્તું આ હતું, તો એમાં મેં હે ને આ ડ્રોઈંગ કર્યું. તમને કેવું લાગ્યું અમને કીજો કમેન્ટમાં.